જૂની, બહુ ઝાઝા વર્ષ જૂની હશે. હું કેવું, તાળું મારવાનું મેન કારણ શું ખબર કે નીચે પાણી ભરાઈ ગયેલું છે, જો કોઈ જાય તો. ફાઇનલ અત્યારે આકાશી મેલડીમાં પગી ગયા છે. જો આકાશી મેલડી. સારું હાલો તે હસ્તી.
હાલો મહિલા લીલી આવો એટલે ફોન કરું.
પાકું પાકું. તો કેમ છે મિત્રો, મજામાં મજામાં જ છો? કારણ કે તમે જો ધનૈલા વ્લોગરના વિડીયો જોતા એટલે મજામાં જ હોય. એટલે આજ નક્કી કર્યું કે આપણે મોટો જબરો વ્લોગ બનાવવાનો છે. આપણને બહુ બોલતા તો આવડતું નથી, પણ મોટો વ્લોગ બનાવવાનું નક્કી કર્યું છે અને આપણે જવાનું છે સાવરકુંડલા. અને સાવરકુંડલામાં તમને દેખાડવાના છે બધા લોકેશન. મોટો બગડાસટો નથી કરવાનો, આપણે મોટા જબરા વ્લોગમાં ને જવાનું છે સીધું સાવરકુંડલા. અને આપણી હારે છે રોનકભાઈ. કેમ છે ભાઈ રોનકભાઈ?
મજામાં હો ભાઈ.
મજામાં ને મજામાં જ રહેવાનું છે. એટલે ફટાફટ જાવી હવે સાવરકુંડલાને મળવી ત્યાં જઈને. સાવરકુંડલા હા, મોઢે બાંધવું પડે, કારણ કે તમને તો ખબર છે કે તમારી ભાભી તો છે તો નહીં, ઓલરેડી કાંઈ છે જ નહીં, પણ આ બાંધી દેવીને થોડુંક સમસ્યા ઓછી થાય સ્કિનને, થોડાક ધોળા રહેવીને કદાચ મેળ પડવો હોય તો પડી જાય. હાલો, એવા સાવરકુંડલામાં પૂજ્યા એટલે ગાડી આપી દીધી સીધી અમારા પાયલોટ રોનકભાઈને, કારણ કે તમારો ભાઈ ટાંકી ગયો ગાડી હાકી હાકીને, લીલિયાથી ત્યાંથી ગાડી હાકીને. હવે તો તમને દેખાડું સાવરકુંડલાનો નજારો ને સાવરકુંડલાની શાક માર્કેટ. સાવરકુંડલાની આ ભાઈ હસ્તી શું છે ભાઈ?
મોજે દરિયા હો.
મોજે દરિયા.
શું હાલે છે?
બસ જલસાઈ ગયો. અમારા ભાઈ સાવરકુંડલાની હસ્તી છે ભાઈ. હસ્તી જ ને, હસ્તી હસ્તી જ કહેવાય ભાઈ.
હસ્તી કેને હસ્તી કેને
કેટલા ફોલોવર છે?
21,000.
21,000. હવે મારે કેટલા છે ને એને કેટલા છે તો ફેર ન પડે. 21,000 ભાઈ ફોલોઅર્સ ના માલિક.
એ પણ કુંડલાનું પેજ છે ને લા, એટલે.
એ હસ્તી હસ્તી કહેવાય ભાઈ.
હાલો તો એમ રાખો, માતાજી સુખી રાખે.
માતાજી સુખી રાખે.
શરૂઆત આપણાથી કરે.
હવે કયું લોકેશન લેવું?
હવે શું કે ઓલું વાવ લઈ લેવી પછી
વાવ લઈ કેટલી થાય?
3-4 કિલોમીટર કુંડલામાં ને કુંડલામાં છે.
ચાલો તો અત્યારે એવું છે. હા તો હાલો હવે જવાનું છે સીધું વાવ જવાલો.
હવ
ફાઇનલી અત્યારે આવી ગયા છે મવા રોડ ઉપર આવેલી વાવ છે. તો જો વાવ છે અત્યારે, એમાં તો તાળું મારેલું છે. તાળું કેમ મારેલું છે ભાઈ?
તાળું તો કેદુનું મારેલું છે, એ તો રામ નામ.
એવું છે. હવે આપણે નીચે જઈને જોવી ને તાળું હું કામ મારેલું છે ને થોડીક તપાસ કરવી. બધું આ વર્ષો જૂની, બહુ ઝાઝા વર્ષ જૂની હશે. શું કેવું? અહીંયા ઘણી બધી અલગ અલગ પ્રકારના કોતરકામો પણ જોવા મળે છે. જો અલગ અલગ પ્રકારના ભાઈ મશીન, પહેલાંના સમયમાં તો કંઈ મશીન હતા નહીં, એટલે આવા જોવા મળતા ને બધું ટોટલ બાંધકામ પથ્થરો દ્વારા કરવામાં આવેલું છે. ને જો આ વાવ છે ને ભાઈ, જોરદાર વાવ છે.
તાળું મારવાનું મેન કારણ શું ખબર કે નીચે પાણી ભરાઈ ગયેલું છે, જો કોઈ જાય તો ખોટું નકામું થાય, એટલે એના માટે તાળું મારી દીધેલું છે. તો ભાઈ હવે આપણે જવાનું છે સીધું આકાશી મેલડીમાં. એ આ વાવ તો તમને દેખાડી દીધી, હવે જઈ આકાશી મેલડીમાં. એ ફાઇનલ અત્યારે આકાશી મેલડીમાં પગી ગયા છે. જો આકાશી મેલડીમાં કોણ કોણ આવી ગયો ને ફટાફટ કોમેન્ટ કરી નાખો, ઉતાવળ કરીને. હાલો તમને કરાવી દો દર્શન, કારણ કે આપણે બહુ મોટા બ્લોગ નથી બનાવતા ને એટલે નો ફાવે. શું કેવું હસ્તી?
એકચ્યુઅલીમાં એવું અમને ના ફાવે, અમે મિની બ્લોગ વાળા માણસો રહ્યા.
હા, આપણે કન્ટેન્ટ થોડુંક અમારો બહુ આગા પાછો પડી જતો હોય છે. કાંઈ વાંધો નહીં, હાલો દર્શન કરેલો. તો ભાઈ ચાય વાળા શું છે ભાઈ કપનું શું છે?
આપણે આમ 10 રૂપિયા લઈ, પણ જાણીતા છો ને એટલે 25 રૂપિયા દઈ દેજો.
25 રૂપિયા. ઓળખી તને માત્ર 25 રૂપિયા, નકર તો 10 રૂપિયા લઈ છે. કાંઈ હવે ગરમા ગરમ ચાય પી લઈ.
હવે એક વાર ચાખો તો બીજી વાર મારી પાસે લેવા આવશો.
શું વાત છે. હા, લીલિયા પેકિંગ કરીને આવવા દેજો.
કરી જાય ફૂકીને માંથી દઈ દે તૈયાર, ત્યાં બનાવી નાખજો.
સરસ, ખૂબ સરસ. તો ભાઈ અત્યારે આવી ગયા છે સાવરકુંડલાના મોટા જબરા સરોવરમાં.
સરોવર
મોટા જબરા આમ જો કાંઈ ઘટે નહીં ભાઈ, ફોટા બોટા પાડો હોય ને તો વિયાવાનું સાવરકુંડલા આકાશી મેલડીમાં જાવ ને અહીંયા આડું આવે છે. અમે તો 4-5 ડઝન ફોટા પાડી લીધા છે. હું કેવું હજી 5 દન બેઠો છે કે હું? અને ભાઈ જો અમારે એટલે હજી આને ફોટા ની પડી છે.
એ મારા ફોટા બાકી છે.
હાલો હાલો ફટાફટ આના ફોટા પાડી લેવી અને પછી ફટાફટ નીકળી જવી સીધા ઘર તરફ જવા માટે, કારણ કે બપોરનો સમય થયો છે, ભૂખ લાગી છે.
બહારનો ટકોરો હે,
હું બહારનો ટકોરો.
ટકોરો હે.
એને હાલો ફોટા પાડીને નીકળી જાવી ફટાફટ ઓન the way. સારું હાલો તે હસ્તી,
હાલો મહિલા લીલી આવો એટલે ફોન કરું.
પાકું પાકું. ખૂબ પ્રેમ મેળો ભાઈ તમારો. અમને ભાઈ સાવરકુંડલામાં ઘણું બધું દેખાડ્યું.
જોવાની હજી ઘણી જગ્યા છે, બીજી વાર આવું
ના ના ચોક્કસ હવે આપણે આવીશું એટલે ફોન કરીશું તમને.
વાંધો નહીં.
સારું હાલો તો મિત્રો હવે ભાઈને કહીએ છીએ બાય બાય. સારું હાલો તે કહી દો બાય બાય.
હાલો મહિલા.
તો ઓમકાર ભાઈને તો કહી દીધા છે બાય બાય ને હવે આપણે નીકળવી ઘરે, કારણ કે બપોરના વાગી ગયા છે એક લોકેશન લેવામાં ને લેવામાં. તો મિત્રો આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, ન હોય તો પાછા ફોલો કરી નાખજો. મળશું પાછા આવા નવા વ્લોગ સાથે. બાય બાય ને જય માતાજી.